કે આશરે 5000 વર્ષ પહેલા કૃષ્ણનો જન્મ થયો. હવે તમને ખબર હોય તો આ ધરતી ઉપર જ્યારે પાપ વધી જાય, જ્યારે અધર્મ વધી જાય, ત્યારે અધર્મનો નાશ કરવા માટે આપણા ભગવાન શ્રી વિષ્ણુ કોઈના કોઈ અવતારે આ ધરતી ઉપર જન્મ લે છે. તો જ્યાં જન્માષ્ટમી ઉપર જ્યારે કૃષ્ણ ભગવાને જન્મ લીધો, શા કારણે લીધો એ આપણને ખબર હોવી જોઈએ. તો મથુરામાં જ્યારે ઉગ્રસેન નામે એક રાજા હતો, એ રાજાની એક પત્ની હતી જેનું નામ હતું પવનરેખા. એક વખત પવનરેખા પોતાની સખીઓ સાથે વન વિહાર કરવા માટે જંગલમાં ગઈ. હવે જ્યારે પોતાની સખીઓ સાથે વન વિહાર કરતી હતી ત્યારે એ દરમિયાન એક રાક્ષસે તેને જોઈ અને એ રાક્ષસ તેના ઉપર મોહિત થઈ ગયો અને ખૂબ જ માયાવી હતો. છોકરાઓ, ન્યા ધ્યાન રાખો, મારે અહીં ધ્યાન રાખો. એ રાક્ષસ ખૂબ જ માયાવી હતો અને તે કોઈ પણ વ્યક્તિનું રૂપ ધારણ કરી શકે. તો આ રાક્ષસે ઉગ્રસેન નામના રાજાનું રૂપ ધારણ કરી અને પવનરેખા સાથે ફરવા લાગ્યો. એ દરમિયાન પવનરેખા ગર્ભ રહી અને થોડાક સમય, થોડાક મહિના પછી, 9 મહિના પછી જ્યારે બાળકનો જન્મ થયો, એ દરમિયાન એના પેટમાં બીજા એક રાક્ષસ, જેને કાળનેમી તરીકે ઓળખવામાં આવે છે, કાળનેમી રાક્ષસે એના પેટમાં પ્રવેશ કર્યો અને પછી જ્યારે જન્મ થયો એ બાળકનું નામ કંસ રાખવામાં આવ્યું. હવે જ્યારથી એણે જન્મ લીધો ત્યારથી જ એનામાં એક રાક્ષસ જેવા લક્ષણો હતા અને આખી દુનિયામાં, આખા રાજ્યમાં, આખા દેશમાં એણે પોતાનું વર્ચસ્વ વધારી દીધું અને જે સામાન્ય માણસો હતા, જે આપણા જેવા માણસો હતા, એને ખૂબ હેરાન કરવા લાગ્યો. હવે તમને જે પહેલા મેં કીધું કે અધર્મનો નાશ કરવા માટે ભગવાન વિષ્ણુ પૃથ્વી પર આવે, એટલા માટે કૃષ્ણ ભગવાન, વિષ્ણુ ભગવાનને પણ એમ થયું કે હવે આ કંસને મારવા માટે મારે પૃથ્વી ઉપર જન્મ લેવો જોશે.
કૃષ્ણ ભગવાને આખી માયા રચી નાખી. કંસના પિતા, જેનું નામ હતું દેવક, દેવક નામના રાજાને એક દીકરી હતી જેનું નામ હતું દેવકી. હવે કંસને દેવકી ખૂબ જ પ્રિય હતી, એની બેન હતી. બંને મોટા થયા. દેવકીના લગ્ન વાસુદેવ સાથે ધામધૂમથી ઉજવવામાં આવ્યા અને વાસુદેવ અને દેવકીને બંનેને રથમાં બેસાડી અને એના ઘરે મૂકવા જતા હતા. એ દરમિયાન આકાશમાંથી ભવિષ્યવાણી થઈ. ભવિષ્યવાણી એ હતી કે હે કંસ, તું જે બેનને રાજી ખુશીથી હસતો હસતો પોતાના ઘરે મૂકવા જઈ રહ્યો છે, એ જ દેવકીનો આઠમું સંતાન તારું મૃત્યુનું કારણ બનશે. એ પછી આવી આકાશવાણી સાંભળી અને કંસ હથિયાર લઈ અને દેવકીને મારવા માટે દોડે છે. એ દરમિયાન એના પતિ વાસુદેવ વચ્ચે આવી જાય છે અને એને રોકે છે કે દેવકીએ તારું શું બગાડ્યું? તને તારો વધ કરશે એનો દીકરો કરશે, તો અમારા જેટલા પણ દીકરા થશે અમે તને રાજી ખુશીથી આપી દેશું, એનો તું વધ કરી નાખજે. આમ કંસ વાસુદેવ અને દેવકીના જેટલા સંતાન થયા એક પછી એક એનો વધ થતો ગયો. હવે આઠમા સંતાનની વાત આવી. સાત દીકરાને એને મારી નાખ્યા. હવે વારો હતો આઠમા દીકરાનો. હવે જો વિષ્ણુ ભગવાને કેવી માયા રચી. વિષ્ણુ ભગવાને ભગવાન માયાને એને બોલાવ્યા અને કીધું કે હું શ્રાવણ વદ આઠમના દિવસે દેવકીને ત્યાં જન્મ લઈશ. એ જ દરમિયાન એ જ સમયે તારે ગોકુળમાં જઈ અને યશોદાના કોખે જન્મ લેવાનો છે. જન્મ થશે એટલે વાસુદેવ મને ટોપલીમાં લઈ અને ગોકુળ પહોંચાડી દેશે અને તારે ત્યાંથી અહીં આવી જવાનું છે. આ રીતે બંનેની અદલાબદલી થઈ. બીજે દિવસે સવારે કંસને ખબર પડી કે દેવકીના વાસુદેવના ઘરે જન્મ થયો છે. તાત્કાલિક જેલમાં પહોંચે છે અને જુએ છે તો દીકરાની જગ્યાએ દીકરી નીકળે છે.
પણ આઠમું સંતાન હતું. આઠમા સંતાનમાં ભવિષ્યવાણીમાં એવું નહોતું કીધું કે દીકરો હશે કે દીકરી. એમ વિચારી અને કંસે એ દીકરીને જેવી ઉપાડે તો એ દીકરી માયા બની અને ઉપર વહી જાય છે અને કહે છે કે તારો વધ કરવા વાળો આ ધરતી ઉપર જન્મ લઈ ચૂક્યો છે. બરાબર? તો એ જ કૃષ્ણ મોટો થઈ અને એના મામા કંસનો વધ કરે છે. એ.